હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાત માધ્યમિક ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક જે અખબાર યાદી જાહેરાત કરી દેવામાં આવી છે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે tst એટલે કે પ્રખરતા શોધ કસોટી, ગુજરાતી ભાષામાં એકદમ શુદ્ધ ગુજરાતીમાં વાત કરીએ તો બરાબર, telent search test આ એક્ઝામિનેશન છે એની જાહેરાત કરી દેવામાં આવી. આ એક્ઝામિનેશન કોને આપવાની હોય છે અને શું છે એની વિગતો, એ તમામ વિગતો, ક્યારથી ફોર્મ ભરવાનું ચાલુ થાય છે, તમામ વિગતો આપણા વિડીયોની અંદર જોવાના છીએ. તો આ વિગતોની અંદર અંદર એવું જણાવવામાં આવે છે કે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે ગાંધીનગર દ્વારા માન્યતા જે રાજ્યની તમામ માધ્યમિક શાળાઓ છે એના આચાર્યશ્રીઓને પણ જણાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને પણ જણાવવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ ધોરણ નવની અંદર ભણે છે અને એમની પ્રતિભા બહાર લાવવા માટે, એટલે કે કેટલાક વિદ્યાર્થીઓ જોરદાર હોશિયાર છે અને એમનું ટેલેન્ટ છે જળવાઈ શકે અને ઓળખાય એના માટે એક આયોજન કરવામાં આવે છે કસોટીનું, જેનું નામ છે પ્રખરતા શોધ કસોટી, બરાબર. આ વર્ષે પણ એ યોજવાની છે ને એ વર્ષ ક્યારે યોજવાની છે તો એ એની તારીખ છે ત્રીસ એક બે હજાર પચીસના રોજ, એટલે કે ગુરુવારના રોજ. દેખી લેજો કેલેન્ડરમાં, ગુરુવારના રોજ આ પરીક્ષા લેવાશે. પ્રખરતા શોધ કસોટી છે જે ટેલેન્ટ tst છે, બરાબર, તેના આવેદનપત્રો છે એ છવ્વીસ તારીખથી ચાલુ થવાના છે, બરાબર, છવ્વીસ અગિયારથી ચાલુ થવાના છે અને દસ ડિસેમ્બર સુધી, એટલે કે દસ ડિસેમ્બર સુધી પૂરા થઈ જશે. હવે આ એની વેબસાઇટ કઈ છે તો જે આપણી બોર્ડની વેબસાઇટ છે gseb dot ORG એ હોઈ શકે, એની પર આવશે અને એના પર નહીં એ કરો તો પછી આ આવશે પ્રખરતા gseb dot ORG પર હશે આવશે, બરાબર. આ બંને વેબસાઇટો લિંક આપેલી છે, વેબસાઇટ ઓરિજિનલ એક જ છે આ પ્રખરતાવાળી, બરાબર, પણ આની પર જીએસઈબી પર એક બટન મૂકી દેવામાં આવશે અને બટનથી ડાયરેક્ટ લિંક દ્વારા સીધે સીધું આ વેબસાઇટ પર પહોંચી જવાશે, એ રીતે છે, બરાબર. આ પર્સનલ વેબસાઇટ છે. હવે આની અંદર ફોર્મ ભરવાશે, બરાબર, તો ફોર્મ ભર્યા પછી તમારે કરવાનું શું છે તો ફોર્મ ભર્યા પછી તમારે દેખવા જઈએ તો એની અંદર તમારે જરૂરી ડોક્યુમેન્ટ્સ અંદર મૂકવાના થાય છે, એટલે કે તમારા ફોટો છે, સહી છે, બરાબર, આધાર કાર્ડની પણ જરૂર પડશે અને તમારું બેંકનું અંદર બેંક એકાઉન્ટ ચાલતું હોય એનું નામ અને નંબર ને આ બધી શાખાના આઈએફસી ને આ બધી જ વિગતો અંદર પાસબુકની અંદરના આધારે અંદર કાળજીપૂર્વક ભરવાની થશે, બરાબર. અને એ ભરવાની થશે ને અને આ ભર્યા પછી તમારે જ્યારે ત્યારે તમારે પરીક્ષા આપી દેશો, એટલે કે ક્યારે તો આપણે વાત કરી એમ કે ત્રીસ જાન્યુઆરીના રોજ, ત્રીસ એકના રોજ તમે પરીક્ષા આપી દેશો અને ટૂંક સમયમાં એનું રિઝલ્ટ આવી જશે, એટલે કે ફેબ્રુઆરીની આસપાસ આવી જશે. રિઝલ્ટ આવશે એટલે તમે મે એક મેરિટ જાહેર થશે અને પરિણામનું મેરિટ જાહેર થશે અને મેરિટમાં આવનાર તમામ વિદ્યાર્થીઓને એક એક હજાર રૂપિયા જેટલું પ્રોત્સાહન પુરસ્કાર રકમ આપવામાં આવશે. કેટલી? એક હજાર જેટલી પુરસ્કાર રકમ આપવામાં આવશે અને એ એના બેંક ખાતામાં જમા થશે જે વિદ્યાર્થી પાસ થશે અને મેરિટમાં આવશે તેની અંદર, બરાબર. તો તમને એવું થતું હશે કે સાહેબ એક્ઝામ તો લેવાશે પણ એનું આનું પેપર સિસ્ટમ કેવી હશે, આનો સિલેબસ શું હશે, આની વિશે જાણવું છે તો એના માટે આપણે નેક્સ્ટ આ બીજા વિડીયોમાં વાત કરીશું. અત્યાર સુધી આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.